જાંબુઘોડાના ગ્રામજનોએ ઠેર ઠેર ધૂળેટીના રંગોત્સવની ઉજવણી કરી યુવાનો અને મહિલાઓ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા. જાંબુઘોડાના ગ્રામજનોએ આજે શુક્રવારે ધૂળેટીના રંગોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. ગ્રામજનોએ ઠેર ઠેર લોકો એકબીજાને રંગ લગાડી ધૂળેટીની શુભેચ્છાઓ પાઠવી હતી. બાળકો, વૃદ્ધો, મહિલાઓ રંગબેરંગી કલરમાં રંગાયા હતા અને એકબીજા પર કલર અને પાણી છાંટીને ધૂળેટીની ઉજવણી કરતા જોવા મળ્યા હતા. સમગ્ર દેશ અને ગુજરાતમાં ધામધૂમ, ઉત્સાહ અને ઉલ્લાસ સાથે હોળી ધૂળેટીનો તહેવાર ઉજવાઈ રહ્યો છે, ત્યારે ક્યાંક પરંપરાગત ધૂળેટી મનાવાઈ રહી છે તો ક્યાંક ડીજે અને રેઇન ડાન્સ સાથે યુવાધન હિલોળે ચડ્યું છે. ચારે બાજુ અલગ અલગ કલરથી વાતાવરણ રંગમય થયું હોય એવો માહોલ સર્જાયો છે. મંદિરોમાં, ક્લબોમાં, શેરીઓમાં, રિસોર્ટોમાં લોકો મસ્તી અને ઉમંગ સાથે ધૂળેટીના રંગમાં રંગાયા છે. ત્યારે ધૂળેટીમાં ખાખરના વૃક્ષના ફૂલ કેસુડાને પાણીમાં પલાળી તેના પાણીના સ્નાન કરવાથી પણ અનેક લાભો થતા હોય છે. આજે આધુનિક યુગમાં કેસુડાના કલરનું સ્થાન વિવિધ રંગોએ લઈ લીધું છે, ત્યારે કેટલાક કુદરતી રંગો સાથે કેમિકલ યુક્ત રંગોનો ઉપયોગ પણ આજના ધૂળેટીના પર્વમાં કરવામાં આવતો હોય છે. ત્યારે જાંબુઘોડાના વિવિધ વિસ્તારોમાં રહીશો પરંપરાગત રીતે એકબીજા ઉપર પાણી નાખીને ધૂળેટી ઉજવાતા જોવા મળ્યા હતા, તો યુવાનો એકબીજાને પાકા રંગો લગાવી રંગોત્સવ ઉજવી રહ્યા હતા. ધૂળેટીના તહેવારમાં આજે પણ મહિલાઓ એકત્ર થઈ ઘરે ઘરે જઈ એકબીજાને રંગ લગાવી સામાજિક સમરસતાનું ઉદાહરણ પૂરું પાડી રહી હોય છે. ત્યારે વહેલી સવારે જ આ તહેવારની ઉજવણી કરવામાં આવતી હોય છે. યુવાનો અને પુરુષો એકઠા થઈ એકબીજાને રંગો લગાવી ધૂળેટી મનાવતા હોય છે. ખાવા પીવા અને જલસા કરી સામાજિક તહેવારો ઉજવવાની દોટમાં શ્રીમંત પરિવારો ધૂળેટીની ઉજવણી આજુબાજુના આવેલા રિસોર્ટોમાં જ કરતા થઈ ગયા છે. ત્યારે આજે પણ મધ્યમ વર્ગના પરિવારો એકબીજાની હૂંફ બની સૌ ભેગા મળી આવા તહેવારો ઉજવતા હોય છે. ત્યારે જાંબુઘોડા સહિત પંથકમાં આજે ધૂળેટી પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી, જેમાં જાંબુઘોડાના વિવિધ રિસોર્ટોમાં લોકોએ મન મૂકીને ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.